હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી સવારના જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો બધું કામ પૂરું થઈ ગયું છે અને આજે આપણે મંદિરે પણ જવાનું છે, કારણ કે અન્નકોટના દર્શન કરવાના છે મારે હજી બાકી. તો હું અન્નકોટના દર્શન કરી આવું. ચાલો, તો આપણે આવી ગયા છીએ હેતાળા ઘનશ્યામ મહારાજના ખારેકના અન્નકોટના દર્શન કરવા માટે. તો તમે દર્શન કરી લ્યો. કામ તો થાય જ રાખવાનું છે, પણ પહેલાં છે ને ભગવાનનું કરી લેવું. એટલે આપણે એમ થયું કે પહેલાં અન્નકોટના દર્શન કરી લઈને પછી બીજા કામે વળગીએ. તો તમે પણ દર્શન કરી લ્યો. સારું, ચાલો, તો આપણને બહુ ભૂખ લાગી ગઈ છે અને આપણે છે ને એકટાણો ઉપવાસ છે, એટલે આપણે છે ને આજે થોડીક વેફર ખાઈ લઈએ, નકર ઘુમરી મારીને પડી જાઉં નીચે. બહુ ભૂખ લાગી હોય તો શું કરવાનું? જેને સવારમાં આખી આખી ભાખરી, એક એક દોઢ દોઢ ભાખરી જોતી હોય, એને પછી સવારે હાવ ના નાસ્તો મળે તો શું થાય? એટલે આપણે ઉપવાસ ચાલુ કરી દીધા છે, પણ આપણે સાવ એવું પાણી ઉપર છીએ એવું નથી. આપણે વેફરને એવું ખાઈ લઈએ. એટલે હાલો, તમે પણ બધા નાસ્તો કરવા. હું એક ટાણા તો કરીશ જ સાડા ચાર મહિના, પણ ભૂખા રહીને નહીં. આવું થોડું થોડું કંઈક કંઈક તો ખાવાનું, નકર તો આપણે ચોક. સાવરણી લઈને કચરો કાઢવા નીકળીને ત્યાં જોયું ને તો વરસાદ રીમઝીમ રીમઝીમ પાછો ચાલુ થઈ ગયો છે. જો, ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે વરસાદ. કદાચ આ વિડીયામાં ન દેખાય, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. ચોમાસાના વરસાદમાં એક જ ટેન્શન કે ઓ કપડાં સુકાશે નહીં તો. એટલે ઝરમર ઝરમર તમે જોયું વરસાદ ચાલુ થઈ ગયો. હમણાં થોડી વારમાં કાંઈ નહીં હોય ને ફાસમ ફાસ એટલો વરસાદ થોડીક વારમાં પડી જાય ને કે વાત પૂછોમાં. તો મારે હજી બધું કામ બાકી છે, તો હું ફટાફટથી બધું કામ કરી લઉં, ત્યાં તો બપોરની રસોઈનો ટાઈમ થઈ જશે ને આજ શું બનાવવું એ સમજાતું નથી કાંઈ. સારું, ચાલો, તો બધું કામ કરીને ફ્રી થઈ ગયા. હવે આપણે આ માંડવીના દાણા ઉપર એટેક કરવાનો છે. એટલે કે હવે આનો છે ને ઉપવાસ તો આપણે કરીએ છીએ, પણ ભૂખા નથી રહી શકતા, એટલે આનો માંડવી પાક કરવો જ પડશે. ગળી વસ્તુ ખાવા જોઈએ, શું કરવું? અને ખોટા આપણે સરસ મજાનું ભગવાને ખાવા દીધું છે, તો શું સાવ ડાયટિંગ કરી કરીને એમને સમય કાઢી નાખવાનો? એટલે જો ભૂખા કોક ઉપર રાડારાડી કરીએ ને કોક કારણ વગરનું ઈટાઈ જાય, એના કરતાં તો આપણે આપણી વ્યવસ્થા કરી લેવાની. એટલે આપણે આ માંડવીનો આ આખી બરણી લઈ અને હવે આમાંથી સિંગ બનાવવાની છે, મારો માંડવી પાક બનાવવાનો છે. હાલો, ફટાફટથી ચાલુ કરી દે. આ માંડવી પાક તો બનાવવાનો છે, પણ આપણે છે ને દાણા શેકવા નથી, આપણે જ ખાવો છે ભાઈ. હું કામ એને શેકવા ને એવું આપણું કામ વધારવું? એક તો આમાં નવરા નથી થતા વિડીયા ઉતારવામાંથી ને, અને આ દાણા શેકવા ને ફોતરી ઉખેડવીને પછી ભૂકો કરવો, એના કરતાં જો હમણાં કોક ખરાબ દાણો છે એ કાઢી અને હમણાં જો મિક્સરમાં પીલી જ નાખવા છે.
ચાલો, તો આપણે ભૂકો છે ને નાના પવાલામાં કરવો છે અને કાચા દાણાને કરવો છે. આપણે કાચા દાણાને જ માંડવી પાક કરી નાખવો છે. જેને ખાવો હોય ઘરના ખાય, બાકી આપણે રહ્યા છીએ એટલે ભૂખ લાગશે એટલે આપણે જ ખાવાનો છે, બરોબર? આપણે એવું તો કંઈ નથી કે મહેમાનને દેવાનો છે. જો કેવો મસ્ત થઈ ગયો, જો મસ્ત મસ્ત માંડવીનો ભૂકો થઈ ગયો ને. બાકી આટલા દાણાનું તો ઓહો, મારે કેટલા દિવસ હાલશે આ. ભૂકો તો ઘણો થઈ ગયો, પણ આમાંથી આપણે છે ને કાઢી લઈએ થોડોક ખીચડીમાં નાખવા માટે. એટલે પછી જ્યારે ખીચડી બનાવવાની થાય ને ત્યારે ફટાફટથી ડબલામાંથી આમાં લઈ લેવાનો. અને આટલા ભૂકાનો આપણે માંડવી પાક કરી નાખીએ એટલે થોડાક દિવસ હાલે, બે ચાર દિવસ પછી પાછો બનાવી નાખશું. એમાં શું હોય, માંડવી પાક ખાવો જોઈએ તો પછી બનાવવાની આળસ તો શું કામ એને, બરોબર ને? તો ચાલો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે પણ જો ફટાફટથી ચાસણી લઈ અને માંડવી પાક બનાવી નાખીએ. અને સાથે સાથે આપણે થોડીક સિંગ પણ પલાળી દીધી છે કે બે એક આરે માંડવીના દાણા કાઢ્યા છે ઓમાંથી, ડબ્બામાંથી, ડબલામાંથી, તો થઈ જાય. કે દિવસની વિચારતી હતી કે કાંઈક ગળ્યું તો મારા માટે બનાવવું, આમનામ ક્યાંક હવે તો સાડા ચાર મહિના સુધી ભૂખ્યું રહેવાનું છે, તો આળસ કરી તો ક્યાંથી ચાલશે? આજ તો નક્કી જ કર્યું. એમાં એવું થયું, નક્કી એટલે કર્યું, અતિ ભૂખ લાગી ને વેફર થોડીક ખાધી ને તો મને મજા ના આવી કે કાંઈક ઘટે છે, કાંઈક ઘટે છે. એટલે પછી મને એમ થયું કે હાલો આપણે આળસ કરવી નકામી છે, આખા ઘર માટે બધું બનાવીએ તો આપણે આપણા માટે તો બનાવીએ ને. એટલે પછી ફટાફટથી નક્કી કરીને તો હાલો આપણે ચાસણી આવી ગઈ છે. જોવો, ઘણા કહેતા ચાસણી કેમ જોવાય, જો આમ ચાસણી પહેલાંના સમયમાં જો આમ જોતા, આમ તાર થવા માંડે ને એટલે સમજવાનું કે ચાસણી આવી ગઈ છે. જો નકર કાચી હોય. આપણે આ તાર થવા માંડ્યા છે એટલે આપણે આ સરસ મજાની ચાસણી આવી ગઈ ને હવે આપણે નાખી દઈએ આમાં ભૂકો, એટલે થઈ જાય આપણો માંડવી પાક. ને ભગવાનને ધરી લઈએ એટલે મહારાજ જમી લઈએ ને પછી આપણે આરોગી લઈએ, બીજું શું. મેં તો અટકરીએ ખાંડ ને બધું નાખ્યું છે. મહારાજ મહારાજ જેવો થયો હોય એવો, આપણે ક્યાં કોઈ મહેમાનને દેવો, ગયડો થયો હોય મોરો થયો હોય, આપણે જ ખાવાનો છે. જો ના ના સરસ થઈ જશે, મિક્સ થઈ ગયું. જો એ મહારાજ, પેલા તો ભગવાનને ધરીને ખાઈ લઈએ હો ભાઈ, ભૂખ લાગી છે કેવી હવે તો. જો આપણે થાળીમાં ઘી લગાવી દીધું હતું એટલે થાળી તૈયાર જ છે. એકદમ થાળીમાં ઢારી. ખરેખર વાલી વખતે તો હું છે ને માંડવીના દાણા માંડવીના દાણા શેકી, ફોતરી ઉખેડી, પછી એમાં ટોપરું ને એવું બધું નાખું. પણ આજ વખતે મને બહુ જમકે ભૂખ લાગી છે, એટલે મેં એમ થયું કે આપણે છે ને જો આમ જ થઈ ગયો ને માંડવી પાક, હમણાં જામી જાય એટલે ઢેફલા પાડી લેવાના. સારું ચાલો, તો માંડવી પાક બની ગયો અને ઠરવા મૂકી દીધો અને વરસાદ પણ રીમઝી રીમઝી ચાલુ છે ને ઉખરાટ એવો છે ને કેમ થા કે હજી ધોધમાર વરસાદ આજે આવવાનો છે. તો સારું ચાલો, જોતા રહેજો આવા સરસ મજાના વ્લોગ્સ અને કમેન્ટ કરજો, લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો.